નમસ્તે બાલ દોસ્તો, હવે આજે આપણે એક નવો વિડીયો જોઈશું કે જેની અંદર રોકેટ બનાવવું, કેવી રીતે રોકેટ બનાવવું, બરાબર? તો હવે આપણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તાપના બહાર જવું નથી, તો ઘરે કંઈક પ્રવૃત્તિ થઈ શકે એવો જ એક આ વિડીયો છે. હવે આપણે રોકેટ બનાવવા માટે શું શું જોશે, તો એક નકામો થઈ ગયેલો આપણો મારી પાસે ડ્રોઈંગ શીટ છે. એની અંદર પહેલાં છે આપણને આમાં જો આ એક લંબચોરસ કાગળ છે, પચીસ સેન્ટીમીટર લાંબો, છ સેન્ટીમીટર પહોળો. પછી અહીંયા ટપકાવાળી લાઈન આપેલી છે, અહીંયાથી કાપવાનો છે. એટલે એક એક આવડો લંબચોરસ કાગળ લેવાનો. ત્યાર પછી બીજો છે, અહીંથી આપણે કોણ માપક મૂકવાનું છે ને એકસો વીસ અંશના ખૂણો રાખી અને કોણ માપકની બહારની બાજુએ આમ દોરી લેવાનો અને પછી અહીંથી આ ટપકાવાળી લાઈન રહી અહીંયાથી કાપવાનો છે. એટલે એક આ બીજો ટુકડો. ત્યાર પછી એક આ ટુકડો, ત્રીજો ટુકડો છે, એ અહીંથી એકસો ને વીસ અંશનો ખૂણો આમ દોરવાનો. પછી અહીંયા આ છ ઇંચ, છ સેન્ટીમીટર, આ ચાર સેન્ટીમીટર, આ ચાર સેન્ટીમીટર ટપકાવાળી લાઈન છે, અહીંયાથી આપણે એને કાપવાનું થશે. હવે આપણે આ કેવી રીતે બનાવવું એ પહેલાં આપણે જોઈએ. હવે આપણે આને કાતરથી આ કાપી લેશું. હવે આના આપણે આ ત્રણ નંગ જોશે કે આ છે ને એ આપણા રોકેટના પાંખું છે, એટલે ત્રણ પાંખો આપણે બનાવવાની છે. જો હવે આપણે આ એક નંગ, પછી આ ટોપી માટેનું એક નંગ અને આ પાંખો માટેના આ ત્રણ નંગ. હવે આપણે એને શું કરવાનું છે તો જોઈએ. તો આપણે એક આવો નકામો પાઇપ લ્યો અથવા તો લોખંડનો સળિયો પણ ચાલશે. હવે એને શું કરવાનું છે, અહીંથી આને ગોળ વીંટી દેવાનો, અહીંયા કણે ફેવિકોલ લગાડી અથવા તો કોઈ પણ જાતનો ગમ લગાડી અને આનું એક ભૂંગળું કરી લેવાનું છે.
આપણે આના ઉપરથી આ અહીંયા લગાડી અને આપણી આ એક ભૂંગળી તૈયાર થઈ ગઈ, આ પહેલો પાર્ટ. હવે શું કરવાનું છે તો આપણે આની ટોપી બનાવવાની છે. આપણે પહેલાં અહીંથી એને આમ વાળી દઈએ, ઘડ પાડી દેવાની. આમ આટલો ભાગ છે એના ઉપર આપણે ગમ લગાડવાનો છે, એટલે કે ફેવિકોલ લગાડવાનો, અને પછી અહીંયા આપણે આમ ચોળી દેવાની છે. હવે આપણે એના ઉપર ફેવિકોલ લગાડી અને આ ચોળી દઈએ. આ આપણી ટોપી તૈયાર. આ ટોપી તૈયાર. હવે આપણે જે એની રોકેટની પાંખો ત્રણ કરવાની છે એમાં કેવી રીતે વાળવાનું છે, તો આ વચ્ચેની લાઈન છે ને અહીંયા આવી રીતે વાળી દેવાનું. પછી આ બે લાઈનો છે ને અહીંયાથી અહીંયા આપણે ગમ ચોળવા માટે આવી રીતે આપણું આ એક પાંખ તૈયાર થઈ જાય. હવે આ પાંખ છે ને એને આપણે અહીંયા આવી રીતે ચોળવાની થશે, બરાબર. હવે આપણે એને આ પાઇપ સાથે આને ચોળીએ. જો આ ત્રણેય પાંખોને આપણે હવે આ પાઇપ સાથે જે આપણે પહેલાં બનાવ્યો એની સાથે આ ત્રણ સરખા ભાગ કરી અને આપણે આ પાંખો એની ચોળી દીધી, બરાબર. હવે આગળના ભાગમાંથી આવું આપણે જરા જરા કાપી અને એને બહારની તરફ વાળી દઈ અને આપણે અહીંયા કણે થોડોક આ ગમ લગાડી દઈ અને ગમ લગાડ્યા પછી આપણે આ ટોપી અહીંયા આમ પહેરાવી દેવાની. આ આપણું રોકેટ આ તૈયાર. જે હવે આપણે પાઇપ લીધો હતો એના કરતાં એક પાતળો પાછો નાનો હોય તો ભલે પાઇપ લેવાનો. અને હવે આ રોકેટ છે એને આની અંદર આ પાઇપને જવા દઈશું અને આપણે હવે અહીંથી એકદમ જોશથી ફૂંક મારશું એટલે આપણું રોકેટ ઉડશે. હવે ચાલો, હવે જોયું આપણું હવે રોકેટ ઉડાડીશું હો. હવે આપણું આ રોકેટ કેમ ઉડ્યું એને જોઈએ તો આ રોકેટની અંદરના આગળના ભાગમાં અણી છે, એટલે કે એ હવાને કાપી શકે છે, એટલે એ ઝડપથી અને દૂર સુધી જઈ શકે. પછી ત્યાર પછી છે એની આપણે આ ત્રણ પાંખો રાખી છે.
ત્રણ પાંખો શું કરે છે કે હવાની અંદર એને એકદમ સીધું ગતિ, એની એકદમ સીધી ગતિ રહે છે, આડાઅવળું ફગે નહીં. એટલા માટે એને આ ત્રણ પાંખિયા વડે એ બરાબર કમ્પ્લીટ લક્ષ ઉપર સીધે સીધું જઈ શકે અને આડાઅવળું ન થાય એટલા માટે આ ત્રણ પાંખિયા છે. અને આ છે હવા કાપવા માટેનું, ઝડપથી અને દૂર સુધી જાય એટલા માટેની આ છે. તો આપણે અહીંથી ફૂંક મારી એટલે આની અંદરથી હવાએ દબાણ કર્યું અને આપણું રોકેટ ઉડ્યું. જોયું ને બાલ દોસ્તો? હવે તમે પણ ઘરે જઈ અને સરસ મજાનું આવું રોકેટ બનાવજો. આવા એક ડ્રોઈંગ શીટની અંદરથી દસ રોકેટ બની શકે છે.